હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના kathiyawadiswadમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે બનતું ગોળ કેરીનું અથાણું. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકોની કમેન્ટ છે કે ગોળ કેરીના અથાણામાં કાં તો પાણી થઈ જાય છે અને કાં તો અથાણું કાળું પડી જાય છે. તો ફ્રેન્ડ્સ, આજે હું બધી જ નાની નાની ટિપ્સ તમારી સાથે શેર કરીશ, તો વીડિયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વીડિયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ ઓછા તેલમાં બનતું લચકા જેવું ગોળ કેરીનું અથાણું. તો ટ્રેડિશનલ અને પરફેક્ટ માપ સાથે ગોળ કેરીનું અથાણું બનાવવા માટે અહીંયા મેં બે નંગ અને વજનમાં જોઈએ તો પાંચસો ગ્રામ કાચી કેરી લીધેલી છે. અત્યારે આપણે તોતાપુરી કેરીનો ઉપયોગ કરીએ છીએ, પણ તમે રાજાપુરી કેરી કે કેસર કેરીમાં પણ ગોળ કેરીનું અથાણું બનાવી શકો છો. આજે આપણે બે કેરીનો ઉપયોગ કરીએ છીએ, તો આમાંથી એક કેરીમાંથી આપણે ટુકડા કરશું અને એક કેરીનું છીણ કરશું. કેમ એ હું તમને આગળ જણાવીશ. તો બંને કેરી ઉપરથી છાલ ઉતારી લેશું. તો એક કેરી સાઈડ પર રાખી દેશું અને એક કેરીના આપણે ટુકડા કરી લેશું. તે ભાગ કરી લેવાનો અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના, બહુ મોટા ટુકડા નથી કરવાના. આ રીતે તમે ટુકડા કરીને જ્યારે અથાણું બનાવશો ત્યારે જરૂર પૂરતું જ અથાણું માણસ લેશે, બાકી બિલકુલ અથાણું વેસ્ટ નહીં જાય. એ મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના. હજી આ કેરીના ટુકડા સુકાશે એટલે થોડા સંકોચાશે. તો અહીંયા કેરીનું ખમણ અને ટુકડા બંને તૈયાર છે. એક કેરીનું આપણે ખમણ કરેલું છે અને એક કેરીના ટુકડા કરેલા છે. તો હવે તૈયાર કરેલા ખમણ અને ટુકડામાં હળદર અને મીઠું મિક્સ કરવાનું છે. તો બંને બંનેમાં આપણે એક એક ચમચી મીઠું નાખી દેશું અને સાથે અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. અથાણામાં આ પ્રોસેસ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. કોઈ પણ અથાણું બનાવો, હળદર મીઠામાં કેરીને આપણે રાખવી જ પડે, કારણ કે હળદર છે એ એન્ટીઓક્સિડન્ટનું કામ કરશે અને મીઠું છે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે. આ પ્રોસેસ બિલકુલ સ્કીપ નહીં કરતા. અને આ રીતે હળદર મીઠું ચડાવેલું તમારું અથાણું હશે તો લાંબા સમય સુધી અથાણું ખરાબ નહીં થાય. તો હળદર અને મીઠું આપણે કેરીના ટુકડા અને છીણ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ઘણા વ્યુઅર્સને એવી કમેન્ટ હોય છે કે અથાણામાં થોડો પાણી થઈ જાય છે, થોડો ટાઈમ થાય તો અથાણું કાળું પડી જતું હોય છે. પણ આજે હું તમને અથાણાનું એક એક નાની નાની બાબત આગળ વિડીયોમાં જણાવતી રહીશ, તો વીડિયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો, જેથી તમે જો પહેલી વખત અથાણું બનાવતા હશો ને તો પણ તમારું અથાણું એકદમ સ્વાદિષ્ટ બનશે અને આખું વરસ કાળું કે પોચું નહીં પડે.
અને કેરીમાં છીણ ઉમેરવા માટે પણ જાડા છીણ જાડા કાણાની છીણીમાં આપણે છીણ કરવાનું છે. જો પાતળા કાણાની છીણીમાં તમે છીણ કરશો તો તમારું છીણ એકદમ ચીપકી જશે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે આપણું છીણ થોડું મોટું છે. હવે બંને વસ્તુમાં હળદર મીઠું સારી રીતે મિક્સ કરી દીધું છે. તો ઢાંકી અને આપણે ત્રણથી ચાર કલાક રહેવા દેશું, જેથી હળદર મીઠાનું પાણી થશે. પછી આપણે આગળની પ્રોસેસ કરશું. જુઓ, કેરીને આપણે હળદર મીઠાવાળી કરી અને બે કલાક જેવું થઈ ગયું છે અને કેરીના ટુકડામાં પાણી થઈ ગયું છે. તો આ કેરીના ટુકડા આપણે કોટનના દુપટ્ટા ઉપર સૂકવી દેશું. આ રીતે પોળા પોળા સૂકવવાના એટલે ઝડપથી સુકાઈ જાય. એ જ રીતે કેરીનું છીણ પણ પાણી કાઢી અને સૂકવી દેશું. અહીંયા તમે જોઈ શકો છો કે કેરીના છીણમાં પણ એકદમ સરસ પાણી છૂટું પડી ગયું છે. તો કેરીનું છીણ પણ આ રીતે એકદમ સરસ છૂટું છૂટું કરી દેશું. હવે જે આપણે કેરીનું પાણી નીકળ્યું છે એમાં દસથી બાર સૂકી ખારેક પલાળી દેશું. ગોળ કેરીમાં ખારેકનો બહુ સરસ સ્વાદ આવતો હોય છે, તો શક્ય હોય તો ખારેક ઉમેરી દેવાની. તો ખાટા પાણીમાં ખારેક પલાળી દેશું. ખારેક પણ આપણે કલાક જેવું પલાળી અને પછી સૂકવશું. હવે આપણા કેરીના ટુકડા અને ખમણ સુકાય ત્યાં સુધીમાં આપણે અથાણા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો બનાવવા માટે અહીંયા મેં ત્રણ મોટી ચમચી રાઈના કુરિયા લીધેલા છે. રાઈના કુરિયા મિક્સર જારમાં ઉમેરી દઈશું. એક ચમચી મેથીના કુરિયા લીધા છે. ગોળ કેરીના અથાણામાં મેથીના કુરિયાનું પ્રમાણ ઓછું રાખવાનું. અને સાથે બે ચમચી જેટલા ધાણાના કુરિયા લીધા છે. રાઈ, મેથી અને ધાણાના કુરિયા તમને કોઈપણ કરિયાના સ્ટોર પર આરામથી મળી જશે. અને સાથે દોઢ ચમચી જેટલી વરિયાળી લીધેલી છે એ પણ ઉમેરી દેશું. બધું રફલી પીસી લેશું. અહીંયા તમે જુઓ કે કુરિયા આ રીતે રફલી પીસી લીધા છે. મિક્સરના તમે બે જ આટા ફેરવશો ત્યાં જ આ રીતે મસાલો તૈયાર થઈ જશે. તો પીસેલા મિક્સ કુરિયા આપણે એક મોટા તપેલામાં લઈ લેશું. જે તપેલામાં વાસણમાં તમારે અથાણું ભેળવવાનું હોય એમાં જ આપણે આ રીતે મસાલો ઉમેરી દઈશું. વચ્ચે થોડી જગ્યા કરી લેશું. એ જગ્યામાં અડધી ચમચી જેટલી હળદર સાથે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું અને ઉપર ગરમ કરેલું તેલ ઉમેરી દઈશું. તરત જ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી હિંગની એકદમ સરસ ફ્લેવર આપણા અથાણામાં આવી જાય.
થોડી વાર પછી અહીંયા ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે તેલ મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. અત્યારે તેલ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તેલ ઠંડુ થયા પછી જ લાલ મરચું પાવડર ઉમેરવાનું. તો અત્યારે ચાર ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે તપેલામાં ઉમેરી દઈશું. બધું મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત એવો લાલ ચટક મસાલો તૈયાર થઈ ગયો છે. તો તૈયાર થયેલા મસાલા સાથે આપણે ગોળ ઉમેરી દઈશું. આપણે પાંચસો ગ્રામ કેરી લીધેલી, તો ચારસો ગ્રામ જેટલો ગોળ અત્યારે મેં આ રીતે બારીક સમારી લીધો છે. તો સમારેલો ગોળ આપણે તપેલામાં ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. આ રીતે મસાલા સાથે તમે ગોળ ઉમેરી દેશો એટલે ગોળનો રસો ઝડપથી તૈયાર થઈ જશે. ગોળના કોઈ મોટા ટુકડા હોય તો આ રીતે આપણે મિક્સ કરી દેવાના. હવે મિક્સ કરેલો મસાલા ચાખી લેશું અને થોડું મીઠું ઉમેરશું. કેરીના ટુકડામાં પણ મીઠું ઉમેરેલું હોય છે, એટલે ગોળ કેરીમાં મીઠાનું, ખાટી કેરીના પ્રમાણમાં ગોળ કેરીમાં મીઠું ઓછું ઉમેરવાનું રહે છે. તો અત્યારે હું પોણી ચમચી જેટલું મીઠું મસાલા સાથે ઉમેરી રહી છું. મિક્સ કરી દઈશું. ગોળમાં પણ થોડો મીઠાનો ભાગ હોય છે. કેરી અને કેરીના ખમણમાં આપણે મીઠું ઉમેરેલું હોય છે, એટલે જ મીઠું જાળવીને ઉમેરવાનું. અહીંયા બધું એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે જો ગોળના થોડા મોટા પીસ છે તો એને હું હાથેથી મેશ કરી લઉં છું. હાથની ગરમીથી ગોળ ઝડપથી ઓગળી જાય છે. તો બધું જ મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. અહીંયા જુઓ, ત્રણથી ચાર કલાકમાં કેરીનું ખમણ એકદમ સરસ સુકાઈ ગયું છે. હાથમાં લેતા હાથ બિલકુલ મારો ભીનો નથી થતો. કેરીનું ખમણ આ રીતે સરસ સુકાઈ જવું જોઈએ અને સાથે કેરીના ટુકડા પણ એકદમ સરસ સુકાઈ ગયા છે. હાથેથી પ્રેસ કરતાં કેરીમાંથી બિલકુલ પાણી નથી નીકળતું. આ રીતે કેરીનું ખમણ ભેગું કરી અને એક પ્લેટમાં લઈ લેશું. કેરીનું ખમણ સાવ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે નથી સૂકવવાનું. એ જ રીતે કેરીના ટુકડા પણ પ્લેટમાં લઈ લેશું. તો ગોળ સાથે મસાલો મિક્સ કરેલો એની સાથે જ આપણે કેરીનું છીણ અને કેરીના ટુકડા બધું ઉમેરી દઈશું.
અને જે ખારેક આપણે ખાટા પાણીમાં રાખેલી એ ખારેકને મેં એક કલાક ખાટા પાણીમાં રાખી સૂકવી અને આ રીતે ટુકડા કરી લીધા છે. તો ખારેક પણ આપણે કેરીની સાથે જ ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. હાથેથી ચોળીને તમે મસાલો મિક્સ કરશો એટલે મસાલો સારી રીતે કેરીના છીણ અને કેરીના ટુકડા સાથે મિક્સ થઈ જશે. હવે અહીંયા તમે જુઓ કે આપણો મસાલો કેરીના છીણ ટુકડા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. બધું મિક્સ કર્યા પછી અથાણામાં એક ચમચી જેટલા કાળા મરી ઉમેરી દઈશું. આપણે અથાણામાં કેરીનું છીણ કરીને ઉમેરેલું છે, જેનાથી અથાણું એકદમ સરસ લચકા પડતું તૈયાર થશે. બધું જ એકદમ સરસ મિક્સ કરી દીધા પછી હળવા હાથે પ્રેસ કરી અને ઢાંકણ ઢાંકી અને એક દિવસ રાખી દેશું. એક દિવસ પછી અથાણું જોઈ લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે અને અથાણું એકદમ એકદમ સરસ લચકા પડતું થઈ ગયું છે. વચ્ચે મેં બેથી ત્રણ વખત અથાણું આ ઉપર નીચે કરેલું અને અહીંયા તમે જુઓ, અથાણાનું ટેક્સચર જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. આ અથાણું તમે સાફ બોટલમાં ભરી અને આખું વરસ સ્ટોર કરશો તો આ અથાણાનો કલર અને સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે. તો તૈયાર છે એકદમ તો તૈયાર છે એકદમ ઓછા તેલમાં લચકા જેવું ગોળ કેરીનું અથાણું. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ નાની નાની ટિપ્સ સાથે બનેલા ગોળ કેરીના અથાણાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.